જેમાં બગદાણા ખાતે નવનીતભાઈ બાલઢૈયા પર થયેલા હુમલા મામલે આજે મોટો વિકાસ સામે આવ્યો છે. આ કેસમાં તપાસ કરી રહેલી સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ (SIT) દ્વારા મુખ્ય આરોપી ગણાતા માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિરને મહુવા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે. મિત્રો, ગઈકાલે SIT દ્વારા લાંબી પૂછપરછ બાદ જયરાજ આહિરની ધરપકડ કરવામાં આવી હતી. પૂછપરછ દરમિયાન એસઆઈટીને કેટલાક મહત્વપૂર્ણ પુરાવા મળ્યા હોવાનું સૂત્રો જણાવે છે. આ પછી આજે સવારે તેમને કડક પોલીસ બંદોબસ્ત સાથે મહુવા કોર્ટમાં લાવવામાં આવ્યા હતા. કોર્ટ પરિસરમાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ દ્વારા ભારે સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. જ્યારે જયરાજ આહિરને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા ત્યારે સમગ્ર વિસ્તાર પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયો હતો. આસપાસના વિસ્તારોમાં પોલીસ વાન, બંદોબસ્તમાં જવાન અને ઉચ્ચ અધિકારીઓની હાજરી જોવા મળી, કારણ કે આ કેસ માત્ર એક વ્યક્તિ પર હુમલાનો નથી, પરંતુ સમગ્ર વિસ્તાર અને ખાસ કરીને કોળી સમાજ માટે ભાવનાત્મક અને સંવેદનશીલ મુદ્દો બની ગયો છે. કોર્ટને SIT તરફથી mobile call details, location tracking, સાક્ષીઓના નિવેદનો અને અન્ય ડિજિટલ પુરાવાઓ રજૂ કરવામાં આવ્યા હોવાનું જાણવા મળે છે. એસઆઈટીએ કોર્ટને એ પણ જણાવ્યું કે અત્યાર સુધીમાં આ કેસમાં કુલ તેર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને હજુ પણ તપાસ ચાલુ છે. અન્ય સંડોવાયેલા શંકાસ્પદ લોકો પર પણ નજર રાખવામાં આવી રહી છે. નવનીતભાઈ બાલઢૈયા પર થયેલા હુમલાએ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચાવી દીધી હતી. આ હુમલા બાદ સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. ખાસ કરીને કોળી સમુદાય દ્વારા આ ઘટનાને લઈને ન્યાયની માંગ ઉઠાવવામાં આવી રહી છે. લોકોનું કહેવું છે કે આ કેસમાં કોઈ પણ પ્રકારની ઢીલાશ ન રાખવામાં આવે અને તમામ આરોપીઓને કડક સજા આપવામાં આવે. આજે કોર્ટમાં થયેલી કાર્યવાહી દરમિયાન પણ મોટી સંખ્યામાં લોકો કોર્ટ બહાર એકત્ર થયા હતા. કેટલાક લોકોએ સૂત્રોચ્ચાર કર્યા તો કેટલાક શાંતિપૂર્વક ન્યાયની રાહ જોતા જોવા મળ્યા. પરિસ્થિતિ તંગ ન બને તે માટે પોલીસ સતત દેખરેખ રાખી રહી છે. હવે સમગ્ર જિલ્લાની નજર કોર્ટના આગામી નિર્ણય પર છે. SIT દ્વારા માંગવામાં આવનારા રિમાન્ડ, આગળની પૂછપરછ અને કાનૂની પ્રક્રિયા કેવી રીતે આગળ વધે છે તેના પર સૌની નજર છે. આવનારા દિવસોમાં આ કેસમાં વધુ મોટા ખુલાસા થવાની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. Nexus news આ સમગ્ર મામલે તમને સતત અપડેટ આપતું રહેશે. જો તમને આવી મહત્વપૂર્ણ અને સચોટ ખબર તરત મેળવવી હોય તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.